Hello friends, welcome back to my YouTube channel. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દો, જેનાથી નવા વિડીયોનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી રહે. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી અને મસાલેદાર એવું કંઈક અલગ જ tindora nu Shak, જે ખાવામાં એકદમ ટેસ્ટી બને છે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. તો tindora nu Shak બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા જે દેશી ટિંડોરા આવે છે તે લઈ લીધા છે. તેને મેં અહીંયા ધોઈને સાફ કરીને લઈ લીધા છે. હવે આપણે તેને કટ કરી લેવાના છે. તો તેના માટે અહીંયા ટિંડોરાનો આગળ તથા પાછળનો ડીટિયાનો ભાગ આપણે કાઢી લેવાનો છે. તો જનરલી આપણે tindora nu Shak લાંબી ચિપ્સમાં કટ કરીને બનાવતા હોઈએ છીએ, પરંતુ હું અહીંયા તેને આ રીતના ગોળ કાપીને બનાવી રહી છું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ આપણે તેને આ રીતના ગોળ શેપમાં કટ કરીને લઈ લેવાના છે. તો આ રીતના એક વખત શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી બને છે. તમે જોઈ શકો છો આટલી થિકનેસવાળા આપણે ટિંડોરા કટ કરી લેવાના છે. તો આ જ રીતે મેં અહીંયા બધા જ ટિંડોરાને કટ કરીને લઈ લીધા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મેં અહીંયા ટિંડોરા કટ કરી લીધા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. તો તેના માટે મેં અહીંયા ગેસ પર એક કડાઈ મૂકી દીધી છે. તેમાં બે ચમચા જેટલું તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને જીરાને સારી રીતે સંતળાવા દઈશું. જીરું સંતળાઈ જાય ત્યારબાદ આપણે જે ટિંડોરા કટ કરીને રેડી કરી રાખ્યા છે તેને એડ કરી દેવાના છે અને તેને એકદમ સરસ રીતે તેલમાં મિક્સ કરી લેવાના છે. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો આ સ્ટેજે મીઠું એડ કરવાથી ટિંડોરા એકદમ જલ્દીથી સોફ્ટ થઈ જશે અને જલ્દીથી કૂક પણ થઈ જશે. તો મીઠાને આપણે ટિંડોરા સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેને ઢાંકીને લગભગ ચારથી પાંચ મિનિટ માટે કૂક થવા દઈશું. તો ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને છાલ ઉતારીને લઈ લીધી છે. તેને આપણે એકદમ ઝીણી કટ કરીને લઈ લેવાની છે. તો મેં અહીંયા ડુંગળીને કટ કરી લીધી છે. ત્યારબાદ મેં અહીંયા એક ખાયણી લઈ લીધી છે. તેમાં બે ચમચી જેટલા શિંગદાણા એડ કરીશું અને એક ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. હું અહીંયા શિંગદાણા તથા તલને ખાયણીમાં ખાંડી રહી છું, પરંતુ તમે તેની જગ્યાએ તેને મિક્સ જારમાં પણ પાવડર બનાવીને રેડી કરી શકો છો. અહીંયા આપણે શિંગદાણા તથા તલનો એકદમ ફાઇન પાવડર કરવાનો નથી, તેને થોડા અધકચરા જ રાખીશું. તો તેનો ટેસ્ટ ટિંડોરાના શાકમાં એકદમ સરસ લાગે છે, તેનો નટી ફ્લેવર સરસ લાગશે. લગભગ પાંચ મિનિટ જેવો સમય થઈ ગયો છે. ઢાંકણ ખોલીને જોઈ લઈએ અને એક વખત ચમચાની મદદથી ટિંડોરાને સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો અહીંયા ટિંડોરાને કૂક થતાં વધારે ટાઈમ નહીં લાગે. આપણે તેને એક વખત ચેક કરીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો આ રીતના આંગળી તથા અંગૂઠાની મદદથી દબાવતા તે એકદમ સરસ રીતે મેશ થઈ જાય છે. મતલબ આપણા ટિંડોરા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે.
તો હવે આપણે તેને એક વાસણમાં કાઢી લેવાના છે. તો હું અહીંયા ટિંડોરાને એક વાસણમાં કાઢી લઈ છું. હવે આપણે શાકનો વઘાર કરી લેવાનો છે. તો તેના માટે મેં અહીંયા એ જ કડાઈમાં વધેલું તેલ રહેવા દીધું છે અને ફરીથી એક ચમચા જેટલું તેલ એડ કરીશું. અહીંયા તમને જેટલી જરૂર લાગે તેટલું તેલ એડ કરી શકો છો. ફરીથી થોડું જીરું એડ કરીશું અને તેને સારી રીતે સતળાવા દઈશું. ત્યારબાદ તેમાં કટ કરેલી ડુંગળી એડ કરી દઈશું અને તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. ડુંગળી બે મિનિટમાં થોડી ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યારબાદ મેં અહીંયા ખાયણીમાં આદુ મરચાં તથા લસણની પેસ્ટ ખાંડીને તૈયાર કરી રાખી હતી તેને એડ કરી દેવાની છે. તો આદુ મરચાંની પેસ્ટને પણ તમે મિક્સર જારમાં પીસી શકો છો. તો મેં અહીંયા આદુ મરચાં તથા લસણની પેસ્ટ એડ કરી દીધી છે અને તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશ. બધી જ વસ્તુ એકદમ સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં એક ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. તો ચણાનો લોટ એડ કરવાથી શાકમાં એકદમ સરસ ક્રીમી ટેક્સચર આવશે અને તે ટિંડોરાના ફરતે કોટ થઈ જશે. તો મેં અહીંયા કાચો ચણાનો લોટ લીધો છે, પરંતુ જો તમે ઈચ્છો તો શેકેલા ચણાના લોટનો ઉપયોગ પણ કરી શકો છો. પરંતુ આ રીતના પણ ચણાનો લોટ ડુંગળી સાથે એકદમ સરસ રીતે કૂક થઈ જતો હોય છે. ત્યારબાદ આપણે તેમાં મસાલા કરીશું. તો સૌપ્રથમ અડધી ચમચી થોડી ઓછી તેટલી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી થોડો ઓછો તેટલો ગરમ મસાલા પાવડર એડ કરીશું અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર અથવા તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અહીંયા આપણે ટિંડોરાને સાંતળતી વખતે પણ મીઠાનો ઉપયોગ કરેલો છે, તેથી ફક્ત મસાલાના ભાગનું જ મીઠું એડ કરવાનું છે. બધા જ મસાલાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. લગભગ એકથી બે મિનિટમાં મસાલા સારી રીતે સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં જે ટિંડોરા સાંતળીને તૈયાર કરી રાખ્યા હતા તેને એડ કરી દેવાના છે અને તેને સારી રીતે મિક્સ કરી લેવાના છે. ટિંડોરા સારી રીતે મિક્સ થઈ ગયા બાદ આપણે જે શિંગદાણા તથા તલનો ભૂકો કરીને રાખ્યો હતો તેને એડ કરી દઈશું અને તેને પણ શાકમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીં આપણે ટિંડોરાને પહેલેથી જ કૂક કરી લીધેલા છે, તેથી શાકને બનતા વાર નહીં લાગે. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું, જેનાથી બધા જ ટેસ્ટ એકદમ સરસ રીતે બેલેન્સ થઈ જશે. તમે ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે તેમાં ચણાનો લોટ એડ કર્યો છે, જે તળિયે ચોંટે નહીં તથા બેસે નહીં તેના માટે આ રીતના થોડું પાણી સ્પ્રિંકલ કરી લેવાનું છે, જેનાથી ટિંડોરામાં એકદમ સરસ બધા જ મસાલાની ફ્લેવર બેસી જશે. તો પાણી એડ કર્યા બાદ તેને સારી રીતે મિક્સ કરીને ઢાંકીને ફક્ત એક મિનિટ માટે રહેવા દઈશું. એક મિનિટ બાદ ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો ટિંડોરાની ફરતે મસાલાની એકદમ સરસ કોટિંગ થઈ ગઈ છે, જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું અને છેલ્લે હવે તેમાં કટ કરેલા લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને તેને પણ શાક સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે.
તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી અને મસાલેદાર એવું tindora nu Shak. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો મેં અહીંયા ટિંડોરાના શાકને એક થાળીમાં સર્વ કરી લીધું છે. તમે આ શાકને રોટલી, ભાખરી, પરોઠા કે પ્લેન રાઈસ સાથે પણ સર્વ કરી શકો છો. હું અહીંયા અત્યારે તેને રોટલી સાથે સર્વ કરી રહી છું. જો તમે એક વખત આ રીતના ટિંડોરાનું શાક બનાવશો તો જેને ટિંડોરા નહીં ભાવતા હોય તે પણ શાક માગી માગીને ખાશે. ત્યારબાદ અહીંયા થાળીમાં એક પાપડ પણ સર્વ કરી લઈશું અને અત્યારે કેરીની સિઝન હોવાથી મેં અહીંયા કેરીનો રસ પણ સાથે સર્વ કર્યો છે. તો એક વખત આ ડિનર આઈડિયા બનાવીને જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો તમને મારી આ ટિંડોરાના શાકની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો મારી રેસીપીઝ પસંદ આવતી હોય તો ફ્રેન્ડ્સ તથા ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. જો તમને મારા વિડીયોઝ પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ Kajals_Cookingને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.